ગમ રે ઘંટી ગમ ગમ થાય, ઝીણું દળું તો ઉડી ઉડી જાય, જાડું દળું તો કોઈ ના ખાય. મજા આવી ગઈ આજે તો ભાઈ. મેં સૂકી તુવેર ભળી હતી થોડી, સૂકી તુવેરનું શાક અને તુવેરમાં ઢોકળી બનાવવા માટે. તો થોડી તુવેર વધારે લાગી મને, એટલે મને થયું કે લાવ થોડી તુવેરમાંથી હું તુવેરની દાળ બનાવી દઉં, દાળ પાડું. તો મારા ઘરે આવી ઘંટી છે અસલની. તુવેરને મેં ચાર કલાક પાણીમાં પલાળી રાખી અને તડકે બરાબર સૂકવી લીધી અને ત્યારબાદ આ ઘંટીમાં મેં તુવેરની દાળ પાડી છે અને એમાંથી કણકી કોરમાનો લોટ બનાવીશું. નમસ્કાર, હું kalpana Ajay Naik, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. અગાઉ કહ્યું એમ તુવેર ભરી હતી થોડી, તો થોડી વધારે લાગી તો દાળ બનાવું છું એમાંથી. તો આ મારા ઘરે ઘંટી છે અને મને આવી અસલની વસ્તુઓ જોવાનો, ઉપયોગ કરવાનો ઘણો બધો શોખ છે. તો તુવેરને પલાળીને સૂકવ્યા બાદ આ રીતે ઘંટીમાં દળી લીધા બાદ આ સુપડામાં એને ઝાટકવાની છે અને ત્રણથી ચાર વખત આ પ્રોસેસ કરવો પડે. ફોતરા પૂરેપૂરા નીકળી જાય અને કોઈક દાણો ઘંટીમાં નહીં દળાયો હોય, એટલે કે બે ભાગ નહીં થયા હોય તુવેરના, દાળ ના બની હોય, એવા આખા દાણાને પણ છૂટા કરવાના, વીણી લેવાના અને ત્યારબાદ ફરીથી એને ઘંટીમાં ફેરવવાનું. તો આ રીતે હું દાળ તૈયાર કરું છું. અને હા, એક ખાસ વાત કે હું આ પ્રોસેસ જ્યારે કરતી હતી ને ઘંટી ચલાવવાનો, ત્યારે મારી એક બહેનપણી આવી ગઈ અને મને કહ્યું કે કલ્પના, આ તો કેટલો સરસ પ્રોસેસ, આવું તો જોવાનું હવે મળતું જ નથી, તો તું આનો વીડિયો ઉતારી લે. એટલે મેં વીડિયો લીધો છે અને આપની સમક્ષ મૂકું છું. આ ફોતરા મેં તમને બતાવ્યા, આમાં હજી પણ થોડી આખી તુવેર છે, એને પણ હું એક એક દાણો વીણી લઈશ અને ત્યારબાદ ફરીથી ઘંટીમાં એને ફેરવી લઈશ અને ત્યારબાદ એમાંથી ચોખ્ખી દાળ નીકળશે. તો દાળ ભેગી થાય એમાંથી આપણે કણકી કુરમાનો લોટ બનાવીએ. તો આ કણકી રાઈસ છે. આ કણકી રાઈસ એટલે બ્રોકન રાઈસ, અને આ ચોખા હું આખા વરસ માટે ભરું છું અને એમાંથી દળાવવા માટે યુઝ કરું છું, ઢોકળાનું, હાંડવાનું, આ રીતે કણકી કોરમાનું. તો ત્રણ કપ જેટલા કણકી રાઈસ લઈએ અને આ કણકી રાઈસને સારી રીતે સાફ કોટનના કપડાં વડે લૂછી લેવાના, ત્યારબાદ જ ઉપયોગમાં લેવાના. અને પોણો કપ જેટલી તુવેરની દાળ લીધી છે. જુઓ કેટલી સરસ, હજી પણ આની અંદર થોડા ફોતરા દેખાય છે તમને, પણ કશો વાંધો નહીં. અને અડધી અડધા કપ જેટલી ચણાની દાળ અને વન ફોર્થ કપ જેટલી અડદની દાળ લઈશું. એટલે આ આપણું કણકી કુરમાનું મિશ્રણ રેડી થઈ ગયું. આને હવે તમે ઘરઘંટીમાં દળો અથવા તો આટા ચક્કીમાં બહાર દળાવી લાવો. સાધારણ કડકરું દળાવવાનું.
આ મેં ઘંટીમાં લોટ દળાવી લીધો છે અને આની અંદર થોડી થોડી છાંટ આછી આછી તમને તુવેરના ફોતરાની પણ દેખાય છે, પરંતુ એનો કંઈ જ વાંધો નથી. તો હવે આ કણકી કુરમાના લોટનો ઉપયોગ કેવી રીતે કરવો એ બતાવું છું. તો એને આ રીતે દળાવીને ડબ્બામાં ભરી રાખવો અને ઘણી બધી વાનગીમાં આ લોટ ઉપયોગમાં આવે છે. હવે આ દૂધી અને મેથીની ભાજીનું હું મુઠિયા બનાવવાની છું, તો બંને ભેગા કરીને એની અંદર મેં દૂધની મલાઈ, તેલનું મોણ, બધી જાતના મસાલા વગેરે એડ કરી દીધા છે અને દસ મિનિટ રાખ્યું હતું. હવે આ કણકી કુરમાનો લોટ લઈશું તો સવા વાટકી જેટલો લઈશું અને આ કણકી કુરમાના લોટમાં ત્રણ પ્રકારની દાળ પણ છે, એટલે અલગથી કોઈ પણ દાળનો લોટ ઉમેરવાની પણ જરૂર રહેતી નથી. તો આ એક કપ ઉમેર્યો અને હવે આ બીજો પાક, સોરી એક વાટકી ઉમેર્યો અને આ બીજી પા વાટકી જેટલો, અને પા વાટકી જેટલો ઘઉંનો લોટ લઈશું અને અડધી વાટકી જેટલો જુવારનો લોટ લઈશું. કણકી કોરમાનો લોટ આવે એટલે બાકીના લોટ તમે ઓછામાં ઓછા જરૂર પડશે. અને સારી રીતે મિક્સ કરી અને ત્યારબાદ મુઠિયા વાળવાના. અને દૂધી અને મેથીની ભાજી તથા મસાલાનું પાણી હોવાને કારણે જરૂર જણાય તો જ પાણી ઉમેરવાનું. મારે આટલાથી જ લોટ થઈ ગયો છે, તો મુઠિયા વાળીને હું મીડિયમ ફ્લેમ પર એને પંદર મિનિટ સ્ટીમ કરી લઈશ. અને હા, ખાસ વાત કે કણકી કુરમાનો લોટ દાદીમાના સમયથી ચાલતો આવ્યો છે અને મને દાદીમા એવું કહેતા કે આજે પણ મારા સાસુ કહે છે કે તે સમયમાં તુવેર ખેતરમાં પાકતી અને થોડે ઘણે અંશે ચણા પણ પાકતા, તો એ ચણા અને તુવેર ઘરે જ ઘંટીમાં દાળ આવી રીતના બનાવતા, ઘંટીમાં દળીને અને ચોખા સાથે મિક્સ કરીને મોટે ભાગેના બધી વાનગીમાં, ઘણી બધી વાનગીમાં જેમાં યુઝ થતું હોય એમાં એમાં એ લોકો આ કણકી કુરમાનો લોટ વાપરીને બનાવતા. એટલે બચતની બચત અને ઘરની ખેતીમાંથી જે પાકેલું છે એનો સદુપયોગ અને વાનગી પણ સ્વાદિષ્ટ બને. તો જુઓ, આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો હવે હું એને પ્લેટમાં લઉં ને અને કટ કરું ને ત્યારે ધ્યાનથી જોજો કે કેટલા સોફ્ટ બન્યા છે. ખાસ ધ્યાનથી જોજો. જુઓ, વાવ! તો કણકી કોરમાના લોટની આ કમાલ છે. હા, સાથે બે લોટ આપણે ઉમેર્યા છે પણ એકદમ ઓછા પ્રમાણમાં. અને આ મુઠિયા પર તમે આ રીતે તેલ ઉમેરીને પણ ખાઈ શકો ગરમ ગરમ મુઠિયા પર, અથવા તો મુઠિયા થોડા ઠંડા પડે પછી કટ કરીને એને ઓછા તેલમાં વઘારીને પણ ખાઈ શકો. અને કણકી કુરમાનો લોટ જે આપણા દાદીમાં બનાવતા તો એ સમયે બચતની ભાવના પણ હતી અને સાથે સાથે વાનગીના પણ સ્વાદિષ્ટ સ્વાદ આવતો, વાનગી પણ આપણી સરસ બનતી. તો આ લોટ આપણે આજે પણ ઘણા બધા ઘરોમાં જોવા મળે છે કે કણકી કોરમાનો લોટ દળાવીને રાખવામાં આવે છે. તો આશા છે કે તમને પણ ગમશે અને આ લોટ તમે પણ ચોક્કસ બનાવીને રાખતા જ હશો. અને કોના કોના ઘરમાં આ કણકી કોરમાનો લોટ તૈયાર કરીને રાખવામાં આવે છે એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, તે સમયે ડાંગરની ખેતી થતી એટલે ચોખા પણ ઘરના જ હતા. અને ખાસ વાત કે તમારે આ રીતે તુવેર ઘરે દળીને કણકી કોરમાનો લોટ દળવાની કોઈ જરૂર નથી, તમારે બજારમાંથી પણ લઈને આ રીતે લોટ તૈયાર કરી શકાય. હાંડવો, મુઠિયા અને ભૂકામાં આ લોટનો ખાસ ઉપયોગ થાય છે.